Hello friends, good morning. આ મારી આનીને છે ને, અમારા જે જયશ્રીબા છે ને, એમને ગોયણી તરીકે ગણી ત્યાં આજે દશામાનું વ્રતનું, મતલબ આજે દશામાનો છેલ્લો દિવસ છે, તો એમને છોકરીઓ જમાડી હશે. તો આની માટે બી જો ગોયણીમાં બધી વસ્તુ આપે ને આપી ગયા છે. જો તમે દેખો કેટલું સરસ આપ્યું છે. પ્લેટ છે, કેળું છે, ચાંદલા છે, રૂમાલ, કોન, નેલ પોલિશ બધું મારી આનીને આપી ગયા છે. અને આની આ પાણીમાં રમી રમીને ગંદી થઈ ગઈ છે. ખોલો ને બેટા, કેવું છે દેખો તો ખરા.
મસ્ત છે કે જો બંગડી છે,
મારી આની છે ને એમે જયશ્રીબાને ખોરે કરી છે.
રૂમાલ છે,
જો સરસ સરસ બધી વસ્તુ આવી છે.
નેલ પોલિશ છે,
તો જયશ્રીબાને thank you. આઈનું ફેવરેટ નેલ પોલિશ.
મહેંદી છે. પછી મમ્મી મૂકી આપશે, પછી મમ્મી મૂકી આપશે. મમ્મી પછી મૂકી આપશે. રિયાન્શન તો ચાલુ પણ.
આજે તો વિચાર કર્યો તો કે દાળ ભાત શાક રોટલા જ કરી દઈએ, પણ પછી મમ્મી કહે છે કે આપણે સવા પાલકની ભાજી બનાવીએ. તો સવા પાલકની ભાજી મને ભાવતી નહીં, તો મેં વિચાર્યું કે ચાલ ને આજે દાળ ભાત નથી કરવા, મીન્સ મીન્સ કર્યા જ છે દાળ ભાત, પણ દાળના બદલે આપણે દાળ જોડે બાફલા બાટી બનાવી દીધી છે. જો હું તમને જો આજે આપણે બાફલા બાટી બનાવી છે, કેમ કે પેલી સાદી બાટી ભાવતી નથી આપણને. સો આજે આપણે યુટ્યુબમાંથી જોઈને બાફલા બાટી બનાવી છે. એની જોડે આ દાળ તૈયાર છે, આ રોટલા મમ્મીએ કરી દીધા છે. જો સવા પાલકની ભાજી બી રેડી છે અને આપણે ભાત પણ બનાવ્યા છે. અને આજે અમને ઉપવાસ છે, શ્રાવણ ચાલે છે, તો આપણે એમના માટે બનાવી દીધું છે, તે જમવા બેસી ગયા છે. તો સારું, તો આપણે જમીને આગળ મળીએ. હાય, આ છે ને પંતુ છે, અમારા પડોશમાં રહે છે. એ મને ઘણા દિવસથી કહેતો હતો કે તમે કાકી મને વ્લોગમાં લેજો. પણ તું હાય કહી દે બધાને, કહી દે કે મારા કાકીના ચેનલને
મારા કાકીના ચેનલને
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, શેર કરી દેજો.
લાઈક કરજો, શેર કરજો કરજો.
શરમાઈ ગયો, કેટલા દિવસથી કહેતો હતો મારો બેટો. તો અમારા પંતુભાઈ કહે છે કે કાકીના ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આમ કર દો થમ્સ અપ. Bye bye. આ જો આ બાય બાય ચાલે છે. બાય.